જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન મંડળની બેઠક યોજવામાં આવી હતી. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, ગુજરાત સરકારના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં સીસી રસ્તા, પેવર બ્લોક, પાણી પુરવઠા, ગટર વ્યવસ્થા, વીજળીકરણ, પોષણ અને સ્થાનિક વિકાસના કુલ પંદર કરોડના એક હજાર એકતાલીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. બેઠકમાં પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ તાલુકા કક્ષા યોજનામાં રૂપિયા અગિયાર પોઈન્ટ સોળ કરોડના નવસો છન્નું કામો, નગરપાલિકા વિવેકાધીન યોજનાના રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડના તેત્રીસ કામો, ખાસ પછાત ભાલ વિસ્તાર યોજનાના રૂપિયા નવ લાખના બાર કામો, જિલ્લા કક્ષા યોજનાના રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના કામો, એમ તમામ યોજનાઓ મળીને કુલ રૂપિયા પંદર કરોડના એક હજાર એકતાલીસ કામો મંજૂર કરવામાં આવ્યા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, ધારાસભ્ય પંકજ દેસાઈ, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, સંજયસિંહ મહિડા, કલ્પેશ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ, એડિશનલ કલેક્ટર સંગીતા રૈયાણી, નગરપાલિકા પ્રમુખો, તાલુકા પંચાયત પ્રમુખ, આયોજન અધિકારી Ajay Pancholi, K D C C bank chairman Tejasbhai Patel સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લા આયોજનની બેઠક હતી અને જિલ્લા આયોજનની બેઠકમાં પંદર કરોડના એક હજારને એકતાલીસ કામો જે નાના અને પાયાગત અને માળખાકીય સુવિધાઓ જે પણ ગ્રામ્ય વિસ્તારમાં બાકી હોય, નગરપાલિકા વિસ્તારમાં બાકી હોય, એના માટેના મંજૂર કરવામાં આવ્યા છે. અને એના થકી જે વિકાસની અવિરત યાત્રા ગુજરાતની બે હજાર એકથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી છે, એ સતત ચાલતી પ્રક્રિયાના અંતે હવે એવું માલુમ પડે છે કે નાના મોટા જે કામો છે એ નાના નાના ગામડા વિસ્તારમાં પણ એ કામો હવે ખૂબ ઓછા બાકી રહ્યા છે. અને હવે શાળાઓ, દવાખાનાઓ, પશુ દવાખાનાઓ અને આંગણવાડી જેવા પણ જે કામો જે આખા ગામને કામમાં આવે એવા કામો પણ હવે ધારાસભ્યો અને અહીંયા કલેક્ટરશ્રીનો બહુ સરસ મજાનો ઇનિશિયેટિવ છે કે જેમાં પશુ દવાખાના, આંગણવાડી અને દવાખાનાઓ, હ્યુમન દવાખાના, એના માટેની ગ્રાન્ટો ફાળવી નાની મોટી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. ખૂબ સરસ પ્રયત્ન આજે આ ખેડા જિલ્લામાંથી કરવામાં આવ્યો છે.